ચલો, પાના નંબર 45 પર પ્રયત્ન કરવાનો દાખલો છે. આખા અઠવાડિયા દરમિયાન તમારા ભણવાના કલાકની સરાસરી તમે કેવી રીતે શોધી શકશો? બરાબર, તો કેવી રીતે શોધાય? તો પહેલાં સરાસરીનું સૂત્ર શું છે? તો સરાસરી બરાબર બધા અવલોકનોને શું કહેવાય? ઓબ્ઝર્વેશન. બધા અવલોકનોનો સરવાળો છેદમાં શું? અવલોકનોની સંખ્યા. બરાબર, આવું આપ્યું છે. આપણું સરાસરીનું સૂત્ર છે કે બધા અવલોકનોનો સરવાળો છેદમાં અવલોકનોની સંખ્યા. આપણે શોધવાનું છે આખા અઠવાડિયા દરમિયાન તમારા ભણવાના કલાકની સરાસરી તમે કેવી રીતે શોધો? તો ચલો, આખા અઠવાડિયા દરમિયાન, બરાબર, તો અઠવાડિયામાં કુલ દિવસો કેટલા હોય? 7 હોય. તો સરાસરીના સૂત્રમાં છેદમાં શું આવશે? 7 આવે. બરાબર, હવે 7 દિવસ છે, એમાં સોમવારે આપણે 8 કલાક ભણીએ છીએ, મંગળવારે 7 કલાક. તો અહીંયા લખતા જવાનું, સોમવારે 8 કલાક, મંગળવારે 7 કલાક, ચલો બુધવારે 7 કલાક, ગુરુવારે 8 કલાક, શુક્રવારે 9 કલાક, શનિવારે 5 કલાક, રવિવારે 2 કલાક. થઈ ગયા કુલ સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ ને રવિ. બરાબર, તો શું કરવું પડે? પહેલાં પહેલાં ઉપર આ બધાનો સરવાળો કરી દેવો પડે. તો 8, 8 અને 7 15, 15 ને 7 22, 22 ને 8 30, 30 ને 9 39, 40, 44, 45 ને 46 થયા. તો 46 ભાગ્યા 7 કરવા પડે. તો 46 ભાગ્યા 7 કરીએ તો 7 તરી 21, 7 ચોક 28, 7 પંચા 35, 7 છંગ 42, 7 છંગ 42. હવે કેટલા રહ્યા? 4 રહ્યા, એટલે કે 4 છેદમાં 7, એટલે કે સરાસરી શું મળી આપણે? 6.4 છેદમાં 7. અથવા તો દશાંશમાં દર્શાવ્યું હોય તો શું થશે? 0 કરવાનું, 7 પંચા 35, 5 50 સિત્યુ સિત્યુ 49, અથવા તો કેવી રીતે લખાય? 6.57 કલાક અથવા તો 6.4 છેદમાં 7 કલાક. બરાબર? આ આપણી સરાસરી મળે. કુલ દિવસો લખવાના. કુલ દિવસો ક્યાં લખવાના? નીચે. અને ઉપર શું લખવાના? જે દિવસે જેટલા કલાક વાંચ્યું હોય એ બધાનો લખવાનો, કલાક લખવાના, એમનો સરવાળો કરવાનો અને 7 વડે ભાગી કાઢવાના, તો આપણને આપણી સરાસરી મળી જશે. ચલો, પાના નંબર 46 પર પ્રયત્ન કરવાનો દાખલો છે. એક અઠવાડિયા દરમિયાનના તમારા ઊંઘવાના કલાકની સરાસરી શોધો. ચલો, સોમવારે 8 કલાક ઊંઘીએ છીએ, મંગળવારે 9 કલાક, બુધવારે 8 કલાક, ગુરુવારે 7 કલાક, શુક્રવારે 8 કલાક, શનિવારે 9 કલાક, રવિવારે 8 કલાક. બરાબર? કુલ દિવસો કેટલા છે? 7 છે. બરાબર? તો સરાસરી બરાબર શું થાય? કુલ દિવસોનો શું કરવાનો આપણે? સરવાળો. તો 8 વત્તા 9 વત્તા 8 વત્તા 7 વત્તા 8 વત્તા 9 વત્તા 8, છેદમાં શું કરવાના? કુલ દિવસો. તો કુલ દિવસો કેટલા થશે? 7. ચલો, આનો સરવાળો કરી દઈએ. તો 8 9 ને 8 17, 17 ને 8 25, 25 ને 7 32, 32 ને 8 40, 40 ને 9 49, 50 અને 57, 57 છેદમાં 7. ચલો, 57 ભાગ્યા 7 કરી દઈએ. સિત્તેર સિત્તેર 49, 7 આઠાની 56, શું વધશે? 1. ચલો, હવે દશાંશ ચિહ્ન 10 ઉતારીએ, 7 એકા 7, 3 વધશે 30, 7 ચોક 28, ફરી 2 વધશે તો 7 દુ 14, 7 દુ 14, બરાબર? એટલે કે 2, એટલે કે શું કહેવાશે? 8.14, બરાબર? પાછળ 2 છે એટલા માટે, બરાબર? 8.14 કલાક સરેરાશ કેટલા? 8.14 કલાક સરેરાશ શું મળ્યું આપણને?
sarasari બરાબર મળશે 8.14 કલાક, અથવા તો 8 પૂર્ણાંક કેટલા 1 છેદમાં 7 કલાક, આવું પણ લખી શકાય. દશાંશમાં ના જોઈતું હોય તો પૂર્ણાંકમાં જવાબ લખી દેવાનો. ચલો એના પછીનો દાખલો જોઈએ. ચલો આપણને શું કીધું છે? 1 છેદમાં 2 અને 1 છેદમાં 3 વચ્ચેની ઓછામાં ઓછી 5 સંખ્યા શોધો. હવે લખી દો 1 છેદમાં 2, 1 છેદમાં 3, 1 2 3 4 ને 5. હવે કુલ 5 સંખ્યા શોધવાની છે. તો પહેલા sarasari શોધીએ. 1 છેદમાં 2 વત્તા 1 છેદમાં 3 આખાના છેદમાં 2, આવી રીતે આપણે મૂકી દેવાના, બરાબર. હવે આગળ શું કરવાનું છે? હવે આના છેદમાં 2 છે, આના છેદમાં 3 છે, તો લસા લેવો પડે. લસા શું થાય? આ બેનો ગુણાકાર, 3 દુ 6, આખાના છેદમાં 6 અને આ 2 તો એમના એમ, બરાબર. આ તો ખાલી ઉપરનું કર્યું આપણે, તો શું આવ્યું? લસા 6 આવ્યો. હવે 2 છે, 6 લાવવા છે, તો કેટલા વડે ગુણવા પડે? 3 વડે, તો અંશમાં 3 લખી દો. ચલો વત્તા, હવે અહીંયા છેદમાં 3 છે, આપણે શું લાવવાનું છે? 6 લાવવાનું. કેટલા વડે ગુણવા પડે? 2 વડે, 2 લખી દો. ચલો હવે શું થયા? 3 અને 2 5, ઉપર 5 થયા, નીચે 6 અને આખાના છેદમાં 2. હવે 6 ક્યાં જશે? નીચે જશે, તો કેટલા મળશે? 5 છેદમાં 6 ગુણ્યા 2, એટલે કે 6 ગુણ્યા 2, આ 6 નીચે આવ્યા. હવે 6 ગુણ્યા 2 એટલે 6 દુ કેટલા થાય? 12. 5 છેદમાં 12. પહેલી સંખ્યા શું મળે આપણને? 5 છેદમાં 12. હવે બીજી શોધીએ, 5 છેદમાં 12 વત્તા 1 છેદમાં 2, આ બેની વચ્ચે શોધીએ, છેદમાં 2. હવે અહીંયા 12 છે, અહીંયા 2 છે, બરાબર. તો લસા લઈએ તો શું થશે? 12 તો આવી જશે 2, તો આખાના છેદમાં 2, લસા 12 અને 2 શોધી કાઢો, તો 2 6 દુ 12, ફરી 2 આવશે, 3 દુ 6, 1 તો એમના એમ, 1 તરી 3, 2 ગુણ્યા 2 ગુણ્યા 3 એટલે 2 દુ 4 તરી 12, 12 લસા મળે, બરાબર. હવે 5ના છેદમાં તો 12 છે, એટલે 5 સાથે કોઈનો ગુણાકાર કરવાનો નથી. હવે 1ના છેદમાં 2 છે, 12 લાવવા માટે શું કરવું પડે? 6 વડે ગુણવા પડે, તો 6 અને આખાના છેદમાં 2 તો એમના એમ. હવે 6 ને 5 કેટલા થશે ઉપર? 11. આ 12 ક્યાં જશે? છેદમાં જશે, બરાબર. તો 12 ગુણ્યા 2 એટલે કે 12 દુ કેટલા થશે? 24. 11 છેદમાં 24. આપણે બીજી સંખ્યા શું મળી? 11 છેદમાં 24.
ચલો, એવી જ રીતે હવે શું કરીએ? 11 છેદમાં 24 વત્તા 5 છેદમાં 12 અને આખાના છેદમાં 2. ચલો, 24 છે અને 12 છે એટલે 12 દુ 24 એમ સમજી લો. એટલે લસા શું મળશે? 24 12. લસા શોધી કાઢીએ. 12 દુ 24, 6 દુ 12, 2 6 12, 3 દુ 6, ફરી 2, 2 તરી 6, 3 એમના એમ, 3 1 1. શું મળ્યો લસા? 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3, એટલે 2 દુ 4, 4 દુ 8, 8 તરી 24 લસા મળશે. તો 24 છેદમાં લખી દેવાના. હવે 24 અહીંયા તો છે એટલે 11 સાથે તો કોઈનો ગુણાકાર થાય નહીં, બરાબર? જેના છેદમાં લસા ન હોય એમાં જ ગુણાકાર કરવાનો હોય, પણ લસા તો શું છે? 24ના છેદમાં છે જ. અહીંયા શું છે? 5. અહીંયા કેટલા વડે ગુણવા પડે? 12. 24 લાવવા માટે 12ને કેટલા વડે ગુણવા પડે? 2 વડે ગુણીએ તો થઈ જાય ને, 12 દુ 24. તો અંશમાં જેના છેદમાં ના હોય એના અંશમાં ગુણવા પડે, તો 2 ગુણ્યા 5 કરવા પડે. તો 2 પાછા કેટલા થાય? 10. તો અહીંયા 10 લખી દઈએ છીએ, બરાબર આપણે? તો 10 ને 11, 10 આખાના છેદમાં 2 તો ખરા જ, બરાબર? તો 10 ને 11 કેટલા થયા? 21, 24 અને 2. હવે 24 ક્યાં જશે? નીચે જશે. તો 21 24 ગુણ્યા 2 તો કેટલા થયા? 21 24 દુ 48, એટલે 21 48, બરાબર? ચલો, હવે આ બહુ મોટી સંખ્યા થઈ ગઈ એટલે આપણે નાની મેળવવા માટે શું કરીએ? આ બાજુ જતા રહીએ. હવે 5 છેદમાં 12 વત્તા 1 છેદમાં 3 આખાના છેદમાં 2, અહીંયા બરાબર શું થાય? સરાસરી, બરાબર? ચલો, હવે અહીંયા લસા 12 અને 3નો લસા શું મળે? તો 6 દુ 12, 2 તરી 6 અને 1 તરી 3, 1 તરી 3, તો 2 ગુણ્યા 2 ગુણ્યા 3 એટલે 3 દુ 6 દુ 12. તો લસા શું મળે આપણને? 12 મળે. હવે અહીંયા 12 તો અહીંયા છેદમાં છે એટલે 5ને કોઈની સાથે ગુણવાના થતા નથી, પણ અહીંયા 3 છે તો 3ને કેટલા વડે ગુણીએ તો 12 મળે? તો 4 વડે. તો 4 ગુણ્યા 1, અહીંયા 1 વડે ગુણવાના થાય તો 4 એકા શું થઈ જાય? 4. આપણે મૂકી દેવાના છે 4. આ 2 તો ખરા જ છેદમાં. હવે 5 ને 4 કેટલા થાય? 9. હવે 12ને ક્યાં લાવીએ? નીચે લાવી દઈએ. તો 12 ગુણ્યા 2, તો 12 દુ કેટલા થાય? 24. 9 છેદમાં 24. અહીંયા મળે આપણને 9 છેદમાં 24.
ચલો એવી જ રીતે ફરી sarasari બરાબર 9 છેદમાં 24 વત્તા 1 છેદમાં 3. આ બંનેની વચ્ચે આપણને આ મળી. હવે આ બંનેની વચ્ચેની શોધીએ તો છેદમાં 2. ચલો લસા તો શું થશે? 24 જ થશે. હવે ઉપર 9 છે તો એની સાથે કોઈ ગુણવાના નથી. હવે 1 છે, છેદમાં કેટલા છે? 3 છે. કેટલા વડે ગુણીએ તો 24 આવે? તો 8 તરી 24 થઈ જાય, તો 8 વડે ગુણવા પડે, તો 8 ગુણ્યા 1, તો એ શું થાય? 8 એકા 8 થાય. તો આપણે શું મૂકી દેવાના? 8 મૂકી દેવાના. તો 9 ને 8 કેટલા થાય? 17 અને આ 24 આખાના છેદમાં 2 તો છે જ, બરાબર? તો 24 કોની સાથે ગુણવાના? 2 વડે. તો 2 ગુણ્યા 24, તો 24 તો કેટલા થઈ ગયા? 48. તો અહીંયા કેટલા થયા? 17 છેદમાં 48. તો આપણને 1 છેદમાં 3 અને 1 છેદમાં 2ની વચ્ચે કુલ કેટલી સંખ્યા મળી ગઈ? 5 સંખ્યા મળી ગઈ, બરાબર?